આજ ફૂલડીને છોકરો જોવા આવવાનો છે અને સોડી ગમા લે તો સારું છે, તો ઓન ને ઓન ઢોલ વગાડી દેવા છે તમ તારે. હવે ફૂલડી ઘરમાં શું કરતી હોય શી ખબર. આ બારી નીકળી દો. એ શ્યાં જાસ ફૂલડી બટા?
એ બાપુ, હું છે ને પાણી ભરવા જાઉં છું, હમણાં પાછી આવું.
હા, તે ખાઈ ઘા પાછી આવજે પાણી ભરી, તને છોકરો જોવા આવે છે.
હે?
હા.
બાપુ, તમે કોને પૂછીને કીધું?
એ એમાં થોડું કઈ પૂછવાનું હોય.
બાપુ, તમે છે ને ના પાડી દો, મારે ન કરવા હોત.
સાની માની પાણી ભરતી હોય ને ઘાય ઘા ચાલ. હું કરું એ બધું હરખું જ હોય. મારી દીકરી મને હામી થાય કાંઈ નહીં. ના, હું તો હમું નમું મૂકું, હમણાં મહેમાન વી આવશે.
આ ફૂલડી ફૂલડી આ ક્યારે આવશે બોલો? હું આ ફૂલડીની વાટે બેઠો છું, મારે હંતાઈ હંતાઈને બેહવું પડે છે. હઈ હઈ, અહીંયા હાલ ને, પછી પાણી ભરજે. હું આ વાટે બેઠો હોય ને હજી પાણી ભરવાનું બોલો.
એ શું છે?
પાણી ભરી લીધું?
હા.
તે હું આયા તારી વાટે કેરુનો બેઠો છું, તને ખબર ન પડે?
આ મગના, હું તને શું કહું છું?
હા.
મારે છે ને તને એક વાત કેવી છે, પણ મારી પાસે છે ને ટાઈમ નથી.
આ ટાઈમ વાળીને હવે સાની માની આમ હાલ, આમ બેહવું છે આંબા કોઈ. હાલ આમ આંબા જઈને વાતું કરી તું.
એ પણ મારી પાસે
હાલ ને બાપા, હાલ હાલ. આ કોઈ ન દેખે, આ બે સમજો શું વાત કરું કરું કરતી હતી, કરવા વાત કરી મને.
આ મગના, હું તને શું કહું છું?
બોલ.
એ આજ છે ને મને છોકરો જોવા આવવાનો છે.
તને?
હા, મારા બાપુ મને કહેતા હતા.
લે, તે તું હા પાડ દઈશ?
તો શું કરું, મારા બાપુ કે એટલે મારે કરવું તો પડે.
બોલો, મને ભૂલી જાય.
તે શું?
બોલો, હું તારા હાટું મરી પડું છું અને તું મને બોલી એક છોકરા હાટું ભૂલી જાય.
મગના, મારું ન હાલે, મારું છે ને મારા બાપુ કરાવી જ નાખશે ગમે એમ કરી.
નહીં, તું મને મૂકીને તો તને નહીં જ જવા દઉં. એ છોકરા વાળાને છે ને હું ગમે એમ કરી ના પડવી દઈશ. થાય ને?
હા.
હા,
હું છે ને તાર વગર રહી જ નહીં શકતી, પણ શું કરું મારે?
આથી વાત છે.
એટલે ગોબર, આપણે વિયાયા બરોબર.
હા. હા, વાડી યાદ છે ને?
તને ખબર, તું કાકા જોવા લઈ જાસ મને, મને ખબર હોય.
એ જ હું જોઉં છું. હા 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 હા, લગભગ આ જ છે. આ જો આ આંબો રહ્યો ને, આ ઓલકો થોડોક નાનો હતો, અત્યારે મોટો થઈ ગયો.
હં.
આ જ છે લગભગ.
પણ એ સોડી ગમશી?
આમ જો ગમા લીજો, હારી હોય ને એટલે હા પાડી દીજો.
હં. હા,
પેલા હરખી જોઈ લીજે.
એ વાત સાચી, પણ આમાં શ્યાં આવડા રેતાય છે?
આમ જો આગળ હાલ, કોકને પૂછી, કોક હોય ને તો પૂછી.
હા હા
હાલ, આપણે ક્યાં હરખું ઘર જોયું મેં.
હા, તાય.
હું તને શું કહું છું, સમજો, હું તને પૈણવા જ બીજે નહીં જ દઉં હો.
હા.
સમજો ને, તું બીજે પૈણી જાય ને તો હું દવા પીને મરી જાય.
ના મગના, એવું ન કરું તું.
તો બીજે લગ્ન ન કરતી તું.
હા, હવે નહીં કરું, પણ શું કરું મારે?
હરખી બેસ, કોક આવે.
એ ભાઈ, આ બગીચા વાળા ઘર ક્યાં છે?
એ આમ છે, જાવ.
આમ
હા, અહીંયા જ છે, આમ હોય.
કોયડી છે ને?
હા.
હાલ હાલ.
ભાઈ મગના, મારા ઘરનું જ પૂછવાની તું.
આ તો એ તાર બાપુનું કઈક કામ હશે, ગયા હશે અહીંયા. અહીંયા કઈ આપણું નહીં કે અહીંયા બીજી તમે બેઠા હતા આમાં તો.
હા, ઈ વાત એ હાચી.
એ તાર બાપુનું કામે કઈ કઈ આવી છે, સમજી? કઈ છોકરી જોવા વાળા તાર કઈ અહીંથી ન હાલે લે.
તો
સમજો, હું તને શું કહું છું, તું એવું ખોટું ટેન્શન ન લે અને લગ્ન બીજે ન કરતી, નકર મને તારા વગર જરીએ ગમશે નહીં, મારે હે ને મરવું પડશે.
શું? એ ઓ ના દીકા, એવું ન કરતો.
હવે આ મહેમાન ક્યારે આવશે? આ 4 જણા આવશે કે 100 જણા આવશે? કેટલા જણા આવે એ જ નથી ખબર. પણ આ ફૂરી પાણી ભરવા ગઈ અહીંયા ન્યા રહી, બોલો કેદી આવે સી ખબર.
એ રામ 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 રામ.
એ આ બાજુ એ આરામ.
એ આ એ તમે મહેમાન
હા
હા મહેમાન.
સોડી જોવા આયા હે?
હા,
તે આમથી કેમ આયા?
હા હા,
એ એમાં એવું છે, એ અમે રસ્તો ભૂલી ગયા હતા એટલે છે ને ઊંધા સડી ગયા. પછી અહીંયા હે ને સીંડે આમ હોંડા હાલે એવું નતું, ત્યાં મૂકીને વી આયા.
એવું છે હે? હું તો ક્યારનો આમ વાઈટ જોઈને બેઠો, મેં કીધું હમણે આવશે હમણે આવશે સીંડે.
હા, જ્યાં
હું દાસડી ગયા પછી શું કરું?
આપણે જ્યાંથી આયા અહીંયા પહોંચી ગયા એટલે બસ.
હા હારું હારું લ્યો.
તે પછી સોડી દેખાડો એટલે પછી વેતા થઈ ગઈ.
એ ઘડીક બેહો, મારી સોડી રહી પાણી ભરવા ગઈ, હમણે આવે.
એ મગના, હું તને શું કહું છું?
બોલ,
હારું હાલ, હવે હું જાઉં છું.
ક્યાં જવું બે ને પણ
એ પછી મારા બાપુ છે ને મને બોલાવવા આવશે વાહે, એટલે કહું છું જાઉં છું, પછી આવીશ બેહવા.
એ વાત થાય છે, દેખી જાય તને મારે ને મને મારે.
તો હાલ હું જાઉં હો.
હા તે કાલ ભેગા થઈશું પાછા હો.
એ હા,
હારું હાલ, હારું હાલ, હું વાડીએ હાલ્યો જાઉં, બીજું શું, કાલ ભેગો થાય. આય.
એ ગોબર, હવે કેને ક્યારે આવશે?
હા એ એ એ મેં ક્યારે આવશે હવે?
પછી આપણે મોડું થાય.
પછી અમારે મોડું થાય છે.
એ આ પણ આ સોડી પાણી ભરવા ગઈ અહીંયા ન્યા રહી હવે.
માં હે જાવ કે નહીં પછી શું હોય?
ઈ આવી ઈ આવી આવી.
હા
એ ફૂરી બટા મહેમાન વી હશે, ગાય ગા પાણી ભરીને પાય.
એ હા,
આવડી આ સોળી
હા ઈ રહી મારી સોડી.
ગોબર, એ પાણી રેવા દો, ન પીવું.
એ પાણી તો પીવું પડે ને હવે. એ સા નહીં પાઈ, તમ તાર પાણી પાઈ દેવી.
ના
એ ના ના,
એ ગાય ગા બટા પાણી પા.
એ ના, હવે એ નથી પીવું, અમે ધરાઈ રહ્યા.
હાલો
એ પણ કયો છોકરો જોવાનો હિતો કયો અમને?
એકેય નહીં, એકેય નહીં, એકેય નથી જોવાનું.
એ કઈ નથી જોવાનું.
પણ કા શું વાંધો પડ્યો તમને?
એ વાંધોમાં શું તમે વાત કરો?
હું નથી વાંધો પડ્યો એમ કયો.
કા શું મારી સોડી કઈ વાંધો છે?
લે
અરે શું વાંધો નથી એમ કયો, વાંધે વાંધા જ છે.
અપા હકી વાત કરો, શું કયો છો તમે?
તમારી સોડીને બગીચામાં કોઈક છોકરા હારે બેઠી હતી ને એને બથોડા ભરતી હતી.
આ હોય જ નહીં, કોક બીજું હોય છે હવે.
ના ઓ ડોહા, હું હવારે શું ખાધું ને એ ભૂલી જાઉં, બાકી છોકરી બાબતમાં ન ભૂલું. આપણે નહીં પોય ભાઈ, આપણે કરવું નથી.
હા
એ પણ હા શું કયો કઈક?
તમારી સોડી નાખો બે ઝાપટ એટલે કિસે ઈ.
એ હા શું
હે ફૂલી બટા હું વાપરું છું? અરે તારી માને.
એ છે ને એને પ્રેમ કરે છે, એની યાર પૈણા જો, અમારે ન કરવું. હાલે
એ પણ હશે હશે, પણ ઊભા તો રહ્યો.
બસ ટાંગો.
હવે ઊભા નથી.
અરે તારી માને, તે તો મને છે હલવે એવું ન રહેવા દીધું.
બાપુ, પણ હું છે ને એ છોકરાને પ્રેમ કરું છું.
પ્રેમ કરે છે તારી માને, ઘરમાં ગઈ, ઘરમાં ગઈ. હવે તને છે જવા ન દઉં બારી. બોલો, આ સોડીનું શું કરું?